નમસ્કાર મિત્રો અને જય શ્રી કૃષ્ણ. ઘણા દિવસથી આપણી ભરતી પ્રક્રિયા જ્યારે કાચબાની ગતિએ ચાલી રહી છે ત્યારે પહેલાં તો આ વિડીયો દરેક ઉમેદવાર સુધી ખાસ પહોંચવો જોઈએ, જવાબદારી તમારી છે. અને પછી કહેતા નહીં કે આંદોલનમાં સંખ્યા ન થઈ, લોકો ભેગા ન થયા. વિડીયો દરેક સુધી પહોંચાડવો, દરેકની ઇન્ફોર્મેશન આપવી પહેલાં તો આપણી જવાબદારી છે, તો એ જવાબદારી તમારે સૌએ નિભાવવાની છે. ઘણા દિવસથી બધાના ફોન આવતા હતા, મેસેજ આવતા હતા, ત્યારે આપણી સમગ્ર ટીમે, ટેટ ટાટની સમગ્ર ટીમે એક મહાસંગ્રામની તારીખ નક્કી કરી છે. જે આ કાચબાની ગતિએ ચાલતી જે ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા ઝડપી બને અને ઝડપથી પીએમએલ આવે અને આવતા સત્રની અંદર બધાનું સારું એવું ઠેકાણું પડી જાય એટલા માટે તારીખ 24ના રોજ, આવનારી 24/2ના રોજ આપણે મહાસંગ્રામની તૈયારી કરી છે. મહાસંગ્રામ એટલે તમે સમજી શકો છો કે આપણા ટેટ ટાટ ઉમેદવારો તમામ લગભગ જેટલા સુધી વિડીયો પહોંચે એ તો ખરા, જેટલા સુધી ઇન્ફોર્મેશન પહોંચે એ તો ખરા, બધા લોકો આપણે તારીખ 24ના રોજ ગાંધીનગર મુકામે 12 વાગે એકત્રિત થઈશું અને શિક્ષણ મંત્રી વીએસકેની અંદર આવેદન આપીને રજૂઆત કરીશું મોટા પાયે. આ યાદ રાખજો, આ મહાસંગ્રામ છે. આપણે બંધ જ કરી દીધું તો લડવાનું, સમગ્ર ટીમ થાકી ગઈ હતી, કારણ કે લોકોનો જ્યારે સાથ ન મળે, સહકાર ન મળે, સપોર્ટ ન મળે, ઉમેદવારો જાતે પોતાની રીતે બહાર ન આવે ત્યારે જરૂરથી હૃદયની અંદર ચોક્કસથી દુઃખ લાગે, થોડું પીડા થાય કે શા માટે લોકો બહાર નથી આવતા પોતાના ન્યાય માટે, પોતાના હક માટે, પોતાના અધિકાર માટે, પોતાની નોકરી માટે, પોતાના વ્યવસાય માટે શા માટે બહાર નથી આવતા, ત્યારે દુઃખ લાગે. આપણે એક પછી એક આયોજન કર્યા, લોકોએ સાથ સહકાર ન આપ્યો, પરંતુ હવે આટલા બધા કોલ આવ્યા, ગતિ બિલકુલ છે નહીં, તો ઝડપથી પીએમએલ જાહેર થાય, ઝડપથી ડીવી કરવામાં આવે, ઝડપથી ઓર્ડર આપવામાં આવે, ઝડપથી નિમણૂક થાય એટલા માટે તારીખ 24ના રોજ આ મહાસંગ્રામ માટે થઈ જાઓ તૈયાર. આ સંગ્રામની અંદર વધુ ને વધુ સંખ્યામાં ગાંધીનગરની અંદર 5000 કરતાં પણ વધુ ટેટ ટાટ ઉમેદવારો દેખાવા જોઈએ. આ છેલ્લી આજીજી છે. કદાચ આ વખતે તમે નહીં આવો તો અમને કશું ફેર નથી પડવાનું, અમે આવેદન આપીને આવી જ જવાના છીએ, અમે રજૂઆત કરી દેવાના છીએ, પણ પછી ક્યારેય આયોજન નહીં થાય, ક્યારે તમારા ભાગની લડત કોઈ નહીં લડે અને તમારે લડત લડવી પડે. તમારા હકની લડાઈ છે અને હકની લડાઈ પોતે જાતે જ લડવી પડે. યાર, બધો ડર છોડી દો, પોતાના હક માટે લડતા શીખો, અવાજ ઉઠાવતા શીખો. સરદાર કહે છે ને કે અન્યાય સામે લડવું જરૂરી છે, ખાલી અન્યાય સામે લડવું નહીં, શાંતિથી મૂંગા મોઢે અન્યાય સહન કરવો ને એ પણ અન્યાય કર્યા બરાબર છે. બધી જ ભરતી પ્રક્રિયા જ્યારે શરૂ હોય અને આપણી સાથે અન્યાય થઈ રહ્યો હોય અને આપણે અવાજ ના ઉઠાવીએ તો આપણે લગભગ શિક્ષકની જાતિમાં ન આવીએ. આમ તો આપણે બહુ શાંત કહી શકાય, આપણે શિક્ષણ સાથે સંકળાયેલા કહી શકાય, આપણે અન્ય કોઈ માથાકૂટમાં પડવું નથી, પરંતુ ઝડપથી ભરતી થાય. અમારા શિક્ષણ મંત્રી જે વાયદા ઉપર વાયદો અને વાયદા ઉપર વાયદો આપે છે, એક વાયદો સમયસર પૂરો કરતા થાય એવી અમારી આશા છે.
અત્યારે તો એમને આચારસંહિતા નડે છે. બીજી ભરતીમાં, બીજી કોઈ પણ જગ્યાએ અંદર પ્રોસેસ કરવામાં, પીએમએલમાં આચારસંહિતા થોડી નડવાની છે, ડીવીમાં આચારસંહિતા થોડી નડવાની છે. એ તો નિમણૂક ના કરી શકાય. અને નિમણૂક ક્યાં અમે કહીએ છીએ? અમને નિમણૂકની તારીખ આપી દો, ઓર્ડરની તારીખ આપી દો, આ વખતે આ તારીખે તમારે ત્યાં હાજર થવાનું છે, આ તમારી નિમણૂક થઈ ગઈ, આ તમારી સ્થળ પસંદગી થઈ ગઈ, આ તમારી શાળા છે, આ તારીખે હાજર થશો, ઓકે, માન્ય. પણ તમે એમ કહો કે ભરતી પ્રક્રિયા પછી થશે ને આમ થશે ને તેમ થશે ને બધું તમે અટકાવી દો. તમે ધારો તો મંજૂરી લઈ શકો છો. સતત ચાલતી પ્રક્રિયા છે, તમારા શબ્દો છે, તો વચ્ચે અટકી ક્યાં ગઈ? આ સતત ચાલે છે તો તમારી પ્રક્રિયા અટકી ક્યાં છે, જરા જણાવો અમને. અને આ પ્રક્રિયા ન અટકાય એટલા માટે બે હાથ જોડીને મારા તમામ ઉમેદવારોને વિનંતી છે કે આ વખતે ભૂકા કાઢી નાખો. હજારોની સંખ્યાની અંદર યાદ રાખજો, આઝાદીનો સંગ્રામ એમના નહોતો ખેલાણો. ગાંધીજી એક જ, સરદાર એક જ, સુભાષચંદ્ર બોઝ એક, अकेले निकल पड़े थे. हम अकेले निकल पड़ेंगे, कारवां बनता जाएगा, लोग जुड़ते जाएंगे, सफलता मिलेगी, क्यों नहीं मिलेगी? પણ પછી પેલું ના થાય કે દૂધના કૂવાની અંદર લોટો નાખવાનો તો દૂધનો ને હું એક પાણી નાખું તો શું ફેર, હું એક ન જાઉં તો શું ફેર પડે? કદાચ બધા ઉમેદવારો જો આવું વિચાર છે મિત્રો કે હું એક ન જાઉં તો શું ફેર પડે, તો એ ભૂલી જજો. અને તમે એમ કહેતા હોય કે અમારો વયમર્યાદાનો મુદ્દો લ્યો, આવો આંદોલનની અંદર વયમર્યાદા મીડિયા સમક્ષ રજૂ કરો, અમે ક્યાં ના પાડીએ છીએ? જગ્યા વધારાનો મુદ્દો આપણા આવેદનની અંદર દરેક મુદ્દા સમાવેશ હોય જ છે. તમે આવો ને, તમે રજૂઆત કરો ને, તમે સાથે જોડાઓ ને. તમે એમ કહો વયમર્યાદા વધારવી છે તો વયમર્યાદાનો મુદ્દો લઈને એક આવેદન તૈયાર કરીને સાથે આવો. તમે એમ કહો છો કે જગ્યા વધારવી છે તો જગ્યા વધારવા માટેનું એક આવેદન તૈયાર કરીને સાથે આવો ને. કેમ આપણે બહાર નથી નીકળતા? કેમ આપણે વયમર્યાદા માટે ન બોલી શકીએ? કેમ આપણે જગ્યા વધારવા માટે રજૂઆત ન કરી શકીએ? કેમ આપણે ઝડપથી પીએમએલ આવે એટલા માટે રજૂઆત ન કરી શકીએ? મિત્રો, આ સમગ્ર લોકોની લડાઈ છે, સમગ્ર ગુજરાતની લડાઈ છે, આ શિક્ષણ માટેની લડાઈ છે, આપણા અસ્તિત્વની પણ લડાઈ કહી શકાય. આટલું લડીને આપણે ભરતી પ્રક્રિયા લાવ્યા છીએ. આ ભરતી પ્રક્રિયાને પૂર્ણતા તરફ લઈ જવા માટે લડાઈ લડવી જ પડશે. હવે નક્કી તમારે કરવાનું છે શું કરવું કે શું ન કરવું. આ મહાસંગ્રામની અંદર દરેક ટેટ ટાટ ઉમેદવાર, હું તો એમ કહું છું, જે માતા પિતા સાથે આવી શકતા હોય એ આવો, કોઈને ફોર્સ નથી. હું બી આવી શકું, ન આવી શકું, દરેકના માતા પિતાની કેવી સિચ્યુએશન હોય આપણને કોઈને ન ખબર હોય. પણ જેમ યુદ્ધના મેદાનની અંદર અર્જુને હથિયાર હેઠા મૂકી દીધા હતા અને ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કીધું હતું કે લડવું પડશે, કારણ કે અધર્મનો નાશ કરવાનો છે. કે રાજાનું કર્તવ્ય છે ધર્મને બચાવવાનું. તારે કદાચ કંઈ જોતું નથી, તારે કદાચ કંઈ મેળવવું નથી, તારે તસુ ભરભી જમીન નથી જોતી કે રાજમહેલ નથી જોતો, પરંતુ તારે ધર્મની રક્ષા માટે લડવું પડશે. એમ કદાચ તમારે નોકરી ન જોતી હોય, આ સમાજને નોકરી ન જોતી હોય, પણ સમાજે સરકારી શાળામાં ભણતા બાળકોના શિક્ષણ માટે લડવું પડશે. સમાજે શિક્ષણ ટકી રહે એટલા માટે લડવું પડશે. આમાં સમાજે પણ સાથ દેવો પડે, ધર્મગુરુઓએ પણ સાથ દેવો પડે.
અત્યારે ધર્મગુરુઓ ક્યાં ગયા છે? અત્યારે સમાજ ક્યાં ગયો છે? જ્યારે સરકારી શાળામાં ભણતા બાળકો માટે જ્યારે શિક્ષક નથી ત્યારે તમારા કોઈની લાગણી નથી દુભાતી. જ્યારે સરકારની વાત આવે ત્યારે એક બાજુ તમારે વખાણ કરવા છે ને એક સરકારની તમારે કાપવી છે, તો સમાજમાં ચાલતા આવી પ્રક્રિયાઓ જે ચાલે છે જ્યાં બાળકોને શિક્ષક નથી મળતા, ત્યારે તમે બધા ક્યાં જાઓ છો? એ પણ એક ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે ધર્મ માટે લડવું પડે, અને અર્જુનને સમજાવે છે કે તારે ધર્મ માટે લડવું પડશે. આજે હું તમને કહું છું, તમારે ધર્મ માટે લડવું પડશે. આપણે કોઈ હથિયાર નથી ઉઠાડવાનું, નથી આપણે આક્રમણ કરવાનું. અહિંસાપૂર્વક, શાંતિપૂર્વક, એકદમ શાંતિથી આપણે આપણા આવેદનની કોપી શિક્ષણ મંત્રી શ્રી VSK ની અંદર આપી દેવાની છે કે અમારી રજૂઆત છે અને આ રજૂઆત તમે ક્યારે પૂરું કરશો? લોકશાહીમાં અમને અધિકાર છે, અમે પૂછી શકીએ છીએ સરકારીને, સરકારી અધિકારીને, સરકારને. આ અમારી રજૂઆત છે, ક્યારે જવાબ આપશો? જવાબ આપશો એટલે અમે અહીંથી ઊભા થઈને જતા રહીશું. આપણે તો ખાલી રજૂઆત કરવા જવું છે. આપણે ક્યાં બીજું મોટા મોટી રેલીઓ કાઢવી છે કે મોટી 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 આમ આમ કહેવાય કે આમ સભાઓ કરવી છે, આપણે એ કરવું જ નથી. આપણે જઈને આવેદન આપીને સચિવાલયમાં આવેદન આપવું છે કે સાહેબ આનું શું છે અમને જણાવો, અન્ય અન્ય બેસવું છે અમને જણાવો, એટલે અમે તમને જતા રહીશું. તમે તો બહુ બધા વાયદા આપ્યા, 15 જૂન આપ્યું, ડિસેમ્બર આપ્યું, જાન્યુઆરી આપ્યું, ફેબ્રુઆરી આપ્યું, મને લાગે માર્ચ આપશો ને એપ્રિલે આપશો. વિઘ્નો તો આવતા રહેવાના, પ્રક્રિયા સતત ચાલતી છે તો સતત શરૂ રાખો ને. એટલે બે હાથ જોડી દરેક ઉમેદવારને અત્યાર સુધીમાં એક વખત આવ્યો હોય, બે વખત આવ્યો હોય, એક વખત નો આવ્યો હોય, પોતાનું નામ આવ્યું હોય, ન આવ્યું હોય, GML માં આગળ હોય, પાછળ હોય, આ બધું છોડો. હમ સાથ સાથ હૈ. એક સાથે લડવાની તૈયારી રાખો. એક સાથે આપણે લડીશું, એક સાથે આપણે આગળ વધીશું, એક સાથે રજૂઆત કરીશું. સરકારે ઝડપથી ભરતી પ્રક્રિયા કરવી જ પડશે. આ મહાસંગ્રામની અંદર જોડાવા માટે, 24 તારીખના મહાસંગ્રામની અંદર જોડાવા માટે દરેક ઉમેદવારોને ખાસ વિનંતી છે કે વધુ ને વધુ જોડાઈએ અને આપણા આંદોલનને સફળ બનાવીએ અને ભરતી પ્રક્રિયાને આપણે ઝડપી બનાવીએ. મને લાગે છે કે તમે ઘરે બેસીને ખાલી વિડીયો સાંભળવાનું અને કમેન્ટ કરવાનું કામ નહીં કરો, પણ ગ્રાઉન્ડ ઉપર આવશો, મેદાન પર આવશો, પોતાના હકની વાત રાખશો. કારણ કે એક શિક્ષકમાં હું માનું છું કે દમ છે, એક શિક્ષકમાં તાકાત છે, એક શિક્ષકમાં દુનિયાને બદલવાની તેવડ હોય તો પોતાની જાત માટે લડવાની તેવડ હોય એવું હું માનું છું. તો યા હોમ કરીને પડો ફતેહ સે આગે. મિત્રો, જેમ આઝાદીની લડત લડવા માટે એક પછી એક પછી એક લોકો જોડાતા ગયા હતા, એમ આપણા ટેટ ટાટના આંદોલનની અંદર આપણે સમગ્ર લોકો એક સાથે જોડાઈને આ સરકારમાં ગાંધીનગરની ધરતીને હલબલાવીને આપણા હકની લડાઈ આપણે લડીશું. મને વિશ્વાસ છે કે આપ સૌ હાજર થશો અને આપણી લડત આપણે અફલાતૂન રીતે લડીશું અને મોડા તો પડશું જ નહીં. બરોબર છે? કારણ કે શિક્ષક છે અને શિક્ષકની જાતિની અંદર તો તાકાત હોય છે. બરોબર? એ તાકાત બતાવવાનો સમય આવી ગયો છે. માઈક આંગલાની જેમ ઘરે બેસી રહેવાનો કોઈ સમય નથી. આવો સાથે મળીને લડત લડીએ અને આ લડતને જબરજસ્ત સફળ લડત બનાવીએ. જય હિન્દ, જય ભારત. મને આશા છે કે વધુને વધુ સંખ્યામાં આપણા ઉમેદવારો આ લડતમાં જોડાશે.